એક મહિનાના લાંબા સમય બાદ દેડિયાપાડાના ધારા સભ્ય શ્રી ચેતરભાઈ વસાવા પોલીસ સ્ટેશને હાજર થયા. ધારા સભ્ય ચેતર વસાવા શ્રીના સમર્થનમાં હજારોની સંખ્યામાં આદીવાસી સમાજ ઉમટી પડ્યા. ધારા સભ્ય શ્રી પોતે પોલીસ સ્ટેશને હાજર રહેવાનું મન બનાવ્યા ત્યારે એમને લેવા પોલીસ કર્મીઓની ગાડી ચેતર વસાવા શ્રીને લેવા પહોંચી ત્યારે એમના આદીવાસી સમર્થકો પોલીસ કર્મીઓની ગાડીમાં બેસવા નહીં દીધા અને નારા બોલતા બોલતા ચેતર વસાવા શ્રી પર થતા અત્યાચાર અને એમના હક અધિકાર માટે એમની સાથે સાથે પોલીસ સ્ટેશને પહોંચ્યા. ધારા સભ્ય શ્રી ચેતર વસાવાને આદીવાસી સમાજ પ્રતિ સારો પ્રતિસાદ અને સપોર્ટ મળી રહ્યો છે. આદીવાસી સમાજ એક આદીવાસી ધારા સભ્ય પર એમના પર થતો અત્યાચારની લડાઈ લડવા માટે એકજૂટ જોવા મળ્યા. જેથી આવા અનેક સમાચારો જોવા અને સાંભળવા માટે જોતા રહો અમારા આજ કા ભારત સમાચારને. રિપોર્ટર સતીલાલ પાડવી, નિઝર.